Lunavada નગરમાં GROKR અને Bon chatમાં લાખો કરોડો રૂપિયા ગેમ રમનાર ડૂબ્યા. GROKR અને Bon chatમાં વિડ્રોલ માટે ટ્રસ્ટ વોલેટ એપ્લિકેશનમાં lunavada અને આસપાસ વિસ્તારના લોકોના કરોડો રૂપિયાનો ચૂનો ચોપડ્યાના આક્ષેપ. રૂપિયા વિડ્રોલ માટે આરબીઆઈ મુજબ કોઈ કેવાયસી કે કોઈ ઓટીપી આવતો પણ નથી. જે પૈસા ક્યાંથી આવે છે અને કોણ આપે છે તે તપાસનો વિષય બન્યો છે. ઓનલાઈન ગેમમાં કરોડો રૂપિયા જેટલી રકમ ડોલરના પોઈન્ટ રમવા માટે ગુમાવ્યું હોવાની ચર્ચાએ નગરમાં જોર પકડ્યું છે. બે લાખ ચાળીસ હજાર જેટલી રકમ ઓફલાઈન લેવાય છે અને ઓનલાઈન ગેમ રિસ્કી છે તેવું કહી રમવા માટે એપ્લિકેશન અપાય છે. રકમ લેનાર કોઈપણ પ્રકારનું વાઉચર કે પાવતી આપવામાં આવતી નથી. ગેમ રમાડતા મિત્રો નામનું વોટ્સએપ ગ્રુપમાં કોણ ટ્રેડ લેવડાવે છે અને કોણ અપાવે છે? ઓનલાઈન ગેમમાં વિડ્રોલ સિસ્ટમ આપવામાં આવતા નથી તેવા આક્ષેપો. ગેમ રમનાર વ્યક્તિઓ ક્યાંથી રૂપિયા લાવ્યા તે પણ તપાસનો વિષય. જો કે વાયરલ વિડીયો ફોટાઝની Gujarat Crime News પુષ્ટિ કરતું નથી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
આ GROKR ગેમની અંદર છેતરપિંડી બની છે, જેને લઈને શું છે વિષય હકીકત?
વિષય હકીકત હવે છેતરપિંડી છે કે શું? આપણાના મારા મિત્રો હતા આ બધા. આપણા મિત્રતાની અંદર આપણાને એવું કહેવામાં આવ્યું કે તમે બે લાખ ચાલીસ હજાર રૂપિયા તમે રોકો તો તમને પચીસ દિવસમાં તમને ડબલ પૈસા મળશે. આપણે મિત્રતાની અંદરથી આપણને કશું જાણ્યા વગર આપણે બે લાખ ચાલીસ હજાર રૂપિયા શુભમભાઈની ઓફિસે આપણને બોલાવવામાં આવ્યા કે તમે આ તારીખે આ આટલા આટલા પૈસા રોકો તો તમને, એમ બી શુભમભાઈ કહેતા હતા કે તમે આ પૈસા રોકો એની ગેરંટી કશી છે નહીં, બરાબર છે. પણ આપણે જે પેલા મિત્રતાને લીધે કે એમણે ઘણા ઉદાહરણ આપ્યા કે આના ડબલ આટલા થઈ ગયા છે, પેલાના આટલા ડબલ થઈ ગયા છે, એટલે આપણે મિત્રતાની અંદર વિશ્વાસ રાખીને આપણે પેમેન્ટ કરેલું છે. પણ આપણને બે લાખ ચાલીસ હજાર રૂપિયા આપણી મૂડી બી પાછી નથી આવી, એક રૂપિયો બી આપણને કોઈ પત્ર પરત મળેલ નથી.
કઈ ગેમ હતી?
GROKR અને આપણે ગોકર એની અંદર ટ્રેડિંગ લેવામાં આવતા હતા. દરરોજે આપણને બોલાવવામાં આવતા હતા કે આ આ અહીંયા
શેની અંદર ટ્રેનિંગ લેવા હતા? કોણ કોઈને લેવડાવતું હતું, કઈ રીતના?
એક મિત્રો નામનું એક ગ્રુપ ચાલતું હતું, એની અંદર મેસેજ આવતો હતો કે અઢાર પચાસ, અઢાર ત્રીસ એ હોવું આમાં લેવાનું GROKRની અંદર, અને એમાં જઈને એક આપણે આ નંબરના આટલા ટકા એવું મેસેજ કહેતા હતા કે આટલા જ લેવાના, એ આપણે લેતા હતા દરરોજે દરરોજે મોબાઈલમાંથી.
આજે પૈસા લીધા છે કે જેમને અપાય એમના જ વ્યક્તિને આ આપણને અંદર મેસેજ શું કે બીજા કોઈ?
હા, એટલે શુભમભાઈના જ વોલ્યુમથી મેસેજ આવતો હતો આપણા.
શું નામ આપનું?
ગજેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ સોલંકી.
ઓકે.